આજે લખતર ખાતે વિકસિત ભારત જી રામજી યોજનાના વિસ્તૃત જાણકારી માટે દેશના લગભગ દરેક સાંસદો પોતાના વિસ્તારમાં આ યોજનાની જાણકારી માટે ફરી રહ્યા છે, ત્યારે હું પણ જે લખતર ખાતે આ આ યોજનાની વિસ્તૃત જાણકારી લોકો સુધી પહોંચે અને આ યોજનાનો સુનિશ્ચિત લાભ સાચા માણસોને, છેવાડાના માણસો સુધી પહોંચે એ દિશાની જાણકારી આપવા માટે આજે લખતર ખાતે આવ્યો છું. ત્યારે અગાઉ જે મનરેગા યોજના હતી, એ મનરેગા યોજનામાં એની ખામીઓ ના કારણે ઘણા બધા ભ્રષ્ટાચારના કિસ્સાઓ પણ સામે આવતા હતા અને આ ભ્રષ્ટાચાર ન થાય ભવિષ્યમાં એટલા માટે આ યોજનામાં એમાં ઘણી બધા સુધારા વધારાઓ કરીને જીરામજી યોજના અત્યારે લાગુ કરી છે. એ યોજનાની વિસ્તૃત જાણકારી દરેક લોકો સુધી પહોંચે, ગામડાનો શ્રમિક, ગામડાનો ખેડૂત, ગામડાનો કારીગર એ આ યોજનાની વિસ્તૃત જાણકારીથી સાચો લાભ મેળવી શકે એ માટે આજનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સંગઠનના પ્રમુખશ્રી, બંને મહામંત્રી, ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને સંગઠનની વિવિધ જવાબદારી સંભાળતા લોકો અને ખેડૂતો અને ગ્રામ્ય કારીગરો હાજર રહી અને આ યોજનાની વિસ્તૃત જાણકારી આજે આપી છે. ત્યારે મને વિશ્વાસ છે કે આ યોજના સારી રીતે દરેક ગામમાં લાગુ પડશે એવો મને વિશ્વાસ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.